ભલે રામ.
રામ રામ માડી. ધવલકુમાર સોલંકી બાવળાથી આવે છે. મમ્મીએ માનતા રાખી હતી કે લગ્ન સુખ શાંતિથી પતી જાય તો માડીની ચૂંદડી ઉડાડવા આવશું અને દર્શન કરવા આવશું. હા, સુખ શાંતિથી પતી ગઈ. મમ્મીએ.
રામ રામ માડી.
રામ.
માડીના દીકરાને ખૂબ જાજા રામ રામ.
ભલે આશીર્વાદ, ભલે ભલે
માં, મેં માનતા રાખી હતી, મારા 2.5થી 3 મહિનાનો ગાળો હતો, એટલે એમ કે માં, હું મારા 3 મહિનાના ગાળામાં નિર્વિઘ્ને માં લગ્ન પતી જશે તો માડીને ચુંદડી ઓઢાડીશ.
ભલે ભલે
તો માં એક સહેજ પણ વિઘન વગર મારા લગ્ન સુખ શાંતિથી ધામધૂમથી થઈ જાય માં, તમારી દયાથી.
ભલે રામ.
રામ રામ માડી.
ભલે ભલે લાવ.
આ 12 બંગડી, છત્રી બંગડી માં હરખથી આલો.
ભલે.
આ ચુંદડી ઓઢાડી દે.
ધવલકુમાર ચીકાભાઈ સોલંકી, બાવળાથી.
માસ્તર મુક્તપુરા, આની કિંમત કેટલી, આની કદર કેટલી, મુક્તપુરા જણાવે.
આ તમામ ભાવિકોને મારા રામ રામ. માડી જ્યારે લગ્નના બંધનમાંથી બંધાઈને આવે છે ત્યારે શેડા બાંધીને આવે છે, કારણ દીકરી બીજા ઘરની હોય, જ્યારે દીકરો બંને બીજા ઘરના હોય, જ્યારે બંને લગ્ન કરીને આવે છે ત્યારે અમના કુળદેવી બીજા હોય, અમના બીજા. જ્યારે અહીંયા પ્રવેશે છે આ ઘરે, જ્યારે પોતે નવા દીકરી નવા ઘરે આવે છે ત્યારે એમના ત્યાં અહીંયા શેડા બંધન કરવામાં આવે છે અને એ શેડા બાંધ્યા હોય એને છોડવાનો અધિકાર કુળદેવીનો હોય. અને કોઈ આવી ફૂલબાઈ જોગણીમાંથી માતા જુગ પેલોની જોગણી જેને ગુરુ માતા માન્યા હોય ને અને એના વિશ્વાસે આ લગ્ન થયા હોય ને ત્યારે એના અધિકાર અહીંયા મળે માં. અને કુળદેવી અને પોતાની જે માનતા હોય એ માતાને આગળ જ છૂટે. તો તમે જુઓ આમનો કેટલો એમના કેટલા ઘણું કહેવાય કે એમના આ જે શેડા છૂટે છે ને એ માં ફૂલબાઈ જોગણી આગળ છૂટે છે, કે જે જુગ પહેલાંની જોગણી એની આગળ આ છેડા છૂટે અને છેડા છૂટે છે એટલે એનું મહત્વ એટલું છે માં કે એ નવે ઘરે આવે અને એને માના આશીર્વાદ મળે છે.
મહત્વ કેટલું એનું?
અને એ જ્યારે નવા ઘરે પ્રવેશે ને માં, ત્યારે એનું જે નવો સંસાર શરૂ થાય છે માં, તો એને એ આશીર્વાદ મળે માં, જ્યારે નવો ઘર સંસાર શરૂ કરે એને માડી. અને એ જે છેડા છોડીનું મહત્ત્વ એટલું કે એ ત્યાંથી છૂટીને આ અહીંયા એક નવા બંધનમાં બંધાય છે માં. માં આ નવા બંધનમાં બંધાય છે માં માડી.
પિયરમાંથી બોધીને લાવો ને અહીંયા છોડો.
હા, અહીંયા છોડે એટલે એ ત્યાંથી જ મુક્ત થઈ અને આ નવા જે નવા પરિવારમાં ભળે છે માં.
ભલે.
હા, ભલે માડી, રામ રામ.
ભલે રામ. ભાગ્યશાળી કોઈ દેવી શક્તિ હોય ને, ભાગ્યે જ કોઈ મંદિરમાં છેડા છેડી છૂટતા હશે દીકરા. છેડા છેડી ઘરની માં કુળના દીવા સિવાય કોઈ છોડાવતું નથી. ઘરની માનો અધિકાર લાગે, પણ ઘરની માનો અધિકાર તો ઠીક બરાબર એ તો લાગે છે, પણ આ પહેલા છેડા છેડવી એ બોધેલા મારી પાસે નથી આયા, એ બીજા નંબરે બીજો હકનો અધિકાર લાગે તો ગુરુ માતાનો. આ એકદમ ચોક્કસ. ઘરની કુળની માં અને કુળની માતાને કઈ કદાચ જોઈએ, કોઈને કુળના દીવાની ખબર હોતી નથી, તો કંઈક માણસોને કુળની માં શોધી આલ્યું એને એ ત્રાસ બિલકુલ ન થાય. આ લાવો કોઈ શક્તિ કોઈને આપે નહીં, સોંપે નહીં. ખૂબ આનંદ છે મને કે છેડા છેડી વરલાડા બનીને અને મારા સાનિધ્યમાં આયા, પણ વરલાડા બનાય તો મેને મારા આશીર્વાદથી, એટલે મારા આશીર્વાદથી હું હકને અધિકાર તો નહીં પણ કોઈ લાવો થોડો ઘણો તો માગું ને એ મને લાવો મળે દીકરા. દેવી શક્તિને કોઈ આશા હોતી નથી, બસ ખાલી લાવવાની આશા. અને આવો કોઈ જસો હોય એ જસની આશા દીકરા મને. ભલે રામ. ભલે રામ, ભલે ભલે.
રામ રામ માડી. આ માડીના દીકરા માટે એક જોડી કપડાં લાયા.
પણ મને રાફડો જગ્યામાં છે, મારા આશ્રમની અંદર છે. એટલે જ્યારે આશ્રમ કર્યો ત્યારે નહોતી ખબર કે રાફડાનું આ બધું આવી રીતે દેવ હોય ને એવું બધું હોય. છતાંય અમે એની પૂજા તો કરતા જ, દીવો અગરબત્તી રેગ્યુલર બે ટાઈમ અત્યારે કરીએ છીએ. હા, અને
રાફડો, રાફડાનો મતલબ અનંત હોય, કેટલાય નાગ હોય, નાગ નાગણી, એને રાફડો કહેવાય.
હા હા માડી, હા હા, દર્શન દેશે. હા માડી,
વધુ વસ્તી હોય ને વધુ કંઈક ને કંઈક હોય, નથી કહેતા કે રાફડો ફાટ્યો,
હા માડી, હા
એ અનંત હોય, કંઈક હોય.
હા માં, હા માં,
હવે એમાંથી કેટલે નાગની પૂજા કરી શકો તમે, કેટલા નાગને જમાડી શકો? દાખલા તરીકે 100 નાગ હોય તો એની હારે બીજા 4 દેવ હોય, એને ટોટલ 5 થાય,
હા માં, હા માડી, હા હા
હે ને?
હા
તો 5 દેવને જમાડવાના થાય તો હો હોય તો 500 વાર તો થાય ને.
હા માં, હા માડી, હા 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 બરાબર,
એને કોણ કરીએ કે કોઈ ના કરીએ કે. એટલે રાફડા વાળા હોય ને તો રાફડા વાળાને તો બની શકે તો એ જગ્યાથી ખસી જવું સારું.
હા માં. તો મારી અત્યારે ગૌશાળા ને એવું બધું બનાવી નાખ્યું છે, બહુ મોટું થઈ ગયું છે. એટલે તમે કઈ રસ્તો કરો તો સેવા પૂજા તો કરીએ છીએ.
એનો નથી રસ્તો. એક નાગ હોય તો હું કહી દઉં કે 25 કિલો નહીં 50 કિલો દોડા નાખજો, માફ થાય એને.
હા બરાબર છે. હા માડી, હા
પણ રાફડા તો કંઈક નાગ હોય, કંઈક નાગને કેવી રીતે જમાડી 101 હારે
હા હા, એ બરાબર છે મારી.
ન જમાડીએ કઈ ને, અને એની કોઈ ગણતરી નથી કે આટલા બધા નાગ હોય.
હા હા હા,
એટલે થોડી જગ્યા હોય ને એ જગ્યા એના માટે થોડી છોડી દેવી સારી.
એટલે મારે એનું આખું અલગ જ કરી નાખ્યું છે. અને ન્યા એના રેગ્યુલર સવારે અને સાંજે બે ટાઈમ અગરબત્તી બે અને દીવો કરું છું.
પણ એ રાફડો હોય ને, રાફડો આ દરેકના લાગે, રાફડો હોય ને, અને રાફડામાંથી એક નાગ, રાફડા એટલે કંઈક નાગ, કંઈક નાગોમાંથી એક નાગની પૂજા કરો ને એટલે બાકીના ઈર્ષા કરે, બાકી નાગ ઈર્ષા કરે, એકની પૂજા કરો એટલે.
હા હા માં, હા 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 માં, હા બરાબર, હા હા મારે,
એના કરતો રાફડાવાળા દેવની, રાફડાવાળા નાગની પૂજા કરવી જ નહીં.
હા બંધ જ કર.
આ લઈને છૂટા, આ લઈને છૂટા, એને નિવેદ આલ્યા છૂટા, એને દીવો કરીને પકડી નહીં રાખવાના.
હા માં, હા બરાબર, હા માં,
કદાચ દીવો ચાલુ કર્યો હોય ને તો ભલે 15 દાડા મહિનો 2 મહિના થઈ જાય એ ઠીક, બાકી કાયમિક માટે ફિક્સ નહીં કરી દેવો એ દીવો.
હા માં. ના, અત્યારે તો કરું છું એટલે.
ફિક્સ દીવો કરો ને તો એ તમને બીજા નાગના ગુચ્છામાંથી નહીં બસાઈ શકે.
હા હા બરાબર છે.
બીજા નાગ હોય ને એના પ્રકોપથી એ નાગ જેનો દીવો કરતા હોય નહીં બસાય ક્યારે નહીં શકે.
હા માં,
આ હોય
એટલે અત્યારે એવું છે કે મારા કુળદેવી છે અને મારા પિતૃ છે, મેં એમને બેસાડ્યા છે અહીંયા, એટલે એનો કોઈ જવાબ નથી મળતો અત્યારે. એ કોઈ બોલવા હા
આ આ વાત હું ચાલે લખમણ?
હા મારે એ તો ખ્યાલ છે, પણ મારે તમને કેવું પડે ને.
રાફડા વાળા હેડવા દે, કોઈ દેવને ક્યારે ના હેડવા દે,
હા હા, એ તો ખ્યાલ જ છે એટલે.
તમને શાંતિથી ન રહેવા દે ને.
હા
કુળદેવી તો ઘરને, કુળદેવી હોય ને એ ઘરની જગ્યાએ શોભે.
હા માં, હા માં,
તમારા આશ્રમ કે તો લવાય નહીં, એને જૂની જગ્યા હોય ને એની ઈ જ હાસી.
હા માં, ત્યાંય છે, પણ હું અહીંયા અલગ કર્યું હતું એટલે અહીંયા બેહાડો.
ભલે ભલે.
ભલે, રામ રામ મળે.
મારી છેલ્લા 8-10 મહિનાથી અમારે કંઈક ને કંઈક તકલીફ ઘરમાં ચાલુ જ રહે. કાં તો દવાખાનું હોય, કાં તો કંઈક ખર્ચો આવી જાય, કંઈક ને કંઈક કામ ધંધો હાવ બંધ થઈ ગયો. એટલે હાવ એટલે હાવ લોકોની પાસેથી ઉસીના લઈને અમારે ઘર ચલાવવું પડે એવું થઈ ગયું. અને મને છે ને બે વખત ઊંઘમાં જાણે હું સૂતી હોઉં ને અને રીતસર હું આંખો ખોલીને આમ કંઈક કાળું પડસાયો જેવું હોય ને એવું મને દેખાય, પણ હું બીતી નથી અને શાંતિથી સૂઈ જાઉં. અને એક દિવસ
આ રોવાનો મતલબ શું થાય? આ ભોપા હોય ને, આ એનું કોઈ હોય નહીં ને એટલે રોવે. ડોશીમાં થોડા પાસા ડોશીમાં ડોહા, ડોહા બે, એ બેની વસ્તી, એકની વસ્તી નહીં, ત્રણ થયા ને.
હા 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 હા.
બેની વસ્તી, ઈ બેની વસ્તી ને ત્રણની ત્રીજાની વસ્તી નહીં, એ વસ્તીનો ભાગ પડે એ ઘરમાં.
હમ હમ હમ.
એ ઘર એનું કહેવાય, એ ઘર એનું હતું, એની વસ્તી નથી, એટલે એ ઘર એનો ભાગ પાડ્યો અને એને વેચી.
વેચવા.
એ ઘર એ નખોજાનું વેચ્યું.
સાચી વાત.
હવે વેચ્યું એટલે એ નખોજી ઉઘરાણી કરે કે ના કરે તમારી જોડે?
કરો કરો.
હવે આ ઉઘરાણી તમારે પૂરી કરવાની થાય. હવે આ બાઈ રોતી હોય ને એ શિકોતર માતા હી, એ શિકોતર માતા કે મારું કોઈ નથી, એ નખોદણી શિકોતર માતા હી. હવે નખોદણી શિકોતર માતાનું ઘર વેચી નાખ્યું. હવે નખોદરી તમને લાગ્યું કે અમારું ઘર વેચ્યું, પણ મૂડે એ ડોહાની મિલકત, એ મિલકત એના ભાગમાં આવે. હવે ત્રણ ભાગ પડવા જોઈએ તો બે ભાગ પાડ્યા, ત્રીજો ભાગ પાડ્યો નહીં, તો એ ભાગ તો તમારે બધાને આલવો ને, તો એનો ભાગ તો વેચી નાખ્યો ને. એ બોલી એટલે બોલી મારું ઘર વેચી દીધું. એટલે તમારે એને ઘર આલવાનું થાય, ઘરનો મતલબ ભાગ આલવાનું થાય. આ ભાગ કેવી રીતે આલીએ કહો એ તો હું સમજાવું તમને, પણ એ આ શિકોતર માતાને જ્યારે પૂજા કરવાની થાય તો પૂજા કરીએ કો ખરા?
હા, કરીએ કેમ ના કરીએ?
કારણ કે એનું કોઈ નથી.
એનું કોઈ નથી.
આ શિકોતર માતા એ રોતી હોય તો તમારાથી એવું કહેવાય કે રોશોની શિકોતર માતા તમારી જગ્યા મળે કે ના પડે, અમે તમને બેહાડીને પૂજા કરીશું. બેન
હા તો માં તો એમ કરીશું, એનાથી થતું હોય તો હું બેહાડ
થાય ને રસ્તો? તારે હું ઘરની જરૂર? અમારા ઘરમાં અમારું ઘરે તારું જ ઘરને. જો જીવતા હોય તો રોટલા ના હાલવા પડે તમારે, એનું ભરણ પોષણ કરવું કે ના કરવું પડે?
હાલવા પડે, આપવું પડે.
એ જીવતા હોય તો બધું હાસું, મર્યા પછી તમે એને હાસી શકો. એ શિકોતર માતાને બિહાડી પૂજા ચાલુ કરો, એને દીવો ચાલુ કરો, એને ઓરતો ના આવવા જો કે એને વસ્તી નથી, એને તમે એની વસ્તી બની જાઓ અને તમને લાગે તમારા વગર એનું કોઈ છે નહીં, એટલે તમારે પૂજવી પડે. આ તમારી શિકોતર માતા કહેવાય, એને નખોદની શિકોતર માતા એટલે પૂછું. તમારે કોઈ જગ્યા લેવાની જરૂર નથી એની પાછી, અને એને કોઈ હાલવાની જરૂર નથી. એ લઈને હાલશે તો કોને હાલશે? પાછી તો તમને જ હાલશે કે લો બેટા આ જગ્યા લોન વાપરો અને મને રોટલાને અને મારા નિવેદ આલજો. આજ થાય ને તો તમે બંધ થાઓ એની યારે, પ્રાર્થના કરો અને બંધ થાઓ કે શિકોતર માતા ભલે તારું કોઈ નથી, માં નખુદની શિકોતર માતા તો અમે તારા છીએ અને અમે તને બેહાડી અને પૂજા કરશું. કહેવાય ને? આ મારા કહેવાથી નહીં, હું તો સલાહ આલું છું. કહેવું ના કહેવું તમારી મરજીની વાત.
ના માં કરશું.
એ શિકોતર માતાને પ્રાર્થના કરી બેહાડીને એને દીવો ચાલુ કરી અને એને ઓરતો ના આવે એવી રીતે પૂજા ચાલુ કરી દો, તમને શિકોતર માતા ક્યારે નડશે નહીં. અને રહી વાત મસાણી મેલડીને, મસાણી મેલડીને આ જગ્યા મસાણી મેલડી ઝઘડો કરતી હોય ને અને તમારી હારે લડતી હોય ને અને તમારું ખરાબ કરતી હોય ને તો કયું કારણ કયું ભોજા લખમણે? એ ડોશી માટે, એ શિકોતર માતા માટે. પણ એ શિકોતર માતાને તમે હાચવી લેશો તો એ મેલડીને હાસવાનું કોઈ આવતું નથી. પછી તમે એને હાચવો એટલે મેલડી એને હાચવશે નહીં. અને મેલડી કહી દે કે જા તને ધણી ખોરી આલ્યું, તું છૂટી ને હું છૂટી, આવી મેલડી છૂટી જાય. જ્યાં સુધી શિકોતર માતાને તમે બોધીર નીલો ને હાચવો નહીં ને તો સુધી મેલડીનો માર ખાવો પડશે તમારે.
આમને મારા કાકીજી થાય. હા, સમજણ પડી મને. દીવો કરવાનો, પૂજવાના.